નમસ્કાર મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 તારીખ, નવમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીને આજની મગફળીની, તો કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. એક બે ખાના, એક બે ત્રણ ખાના પાલના ભરેલા છે અને 3 નંબરનું ડૂમ છે તે ગુણીનું ભરેલું છે. તેટલી આવક જોવા મળી રહી છે અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ અહીંયા ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1000 રૂપિયા,
1101 રૂપિયાનો ભાવ થયો છે. 1101 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 37 નંબર મગફળી છે, 1101 રૂપિયામાં વેચાણી છે. 37 નંબર મગફળી છે.
61, 66, 71, 76, 81, 86, 91, 96, 1001, 6, 11, 1011, લખાભાઈ મોસમ 1011.
1011 રૂપિયાનો ભાવ જે છે. 39 નંબર મગફળી 1011 રૂપિયામાં વેચાણી. 39 નંબર 1011. 1111 રૂપિયાનો ભાવ છે. 1111 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે, 1111 રૂપિયામાં વેચાણી છે. ગિરનાર 4 મગફળી છે, 1111 રૂપિયાનો ભાવ છે.
996 રૂપિયાના ભાવ છે. 996 રૂપિયાના ભાવ થયા છે અને 39 નંબર મગફળી છે. 996 રૂપિયાના ભાવ છે આ માલના.
1000 રૂપિયા. હા, 1000 રૂપિયા, હજારમાં લખી ભાઈ આપણે કઈ 1000માં.
1000 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, 1000 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, 1000 રૂપિયામાં વેચાણી. 37 નંબર.
પાંચ સાડી.
1026 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, એ માલ સૂકો હોય, ફોતરે ધૂળ જોવા મળી છે. 1026 રૂપિયાનો ભાવ છે.